સમાચારમાં આગળ વધીએ, વાત કરીએ સુરત એરપોર્ટ બહાર કે જ્યાં વડાપ્રધાન બિહારવાસીઓનું અભિવાદ અભિનંદન ઝીલશે. નોંધનીય છે કે બિહારમાં મળેલી ભવ્ય જીત બાદ બિહારવાસીઓએ પીએમ મોદીના અભિવાદનની ઈચ્છા વ્યક્ત કરી હતી. તો કેન્દ્રીય કેબિનેટ જળ શક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા આ વાત પીએમ સુધી પહોંચાડવામાં આવતા વડાપ્રધાને આ કાર્યક્રમ માટે સંમતિ આપી છે, જેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આજે સાંજે ચાર વાગ્યે સુરત એરપોર્ટ બહાર ભવ્ય સ્વાગત કરવામાં આવશે. આંત્રોલી સ્ટેશન અને ડેડિયાપાડાના કાર્યક્રમો પૂર્ણ કર્યા બાદ પીએમ મોદી સુરત એરપોર્ટ પહોંચશે, જ્યાં અંદાજિત પંદર હજાર જેટલા બિહારવાસીઓની ઉપસ્થિતિ રહેશે અને આ અભિવાદન કાર્યક્રમ માટે એરપોર્ટની બહાર પીએમ મોદી માટે સ્પેશિયલ સ્ટેજ પણ તૈયાર કરવામાં આવ્યું છે. તો પીએમ મોદીના પ્રવાસમાં થોડો ફેરફાર છે. સાંજે જ્યારે તેઓ સુરત એરપોર્ટથી રવાના થવાના હતા દિલ્હી માટે, પરંતુ એ પહેલા તેઓ બિહારવાસીઓનું અભિવાદન ઝીલશે.
બિહારના ભવ્ય વિજય પછી આજે પહેલીવાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સુરત પધાર્યા છે. સુરતના અંત્રોલીના બુલેટ ટ્રેનના સ્ટેશનનો વિઝિટ કર્યા પછી એ ડેડિયાપાડા જવાના છે. નર્મદા જિલ્લાના એમના કાર્યક્રમ છે. સાંજે ચાર વાગે દિલ્હી જવા માટે ફરીથી સુરત એરપોર્ટ પર આવવાના છે. બિહારના વિજય પછી બિહારના બિહારવાસીઓ જે સુરતમાં છે એમણે ઈચ્છા વ્યક્ત કરી હતી કે અમે સાહેબનું સન્માન કરીએ અને અમે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને બિહારના લોકોની જે ઈચ્છા છે એ વ્યક્ત કરી. અમે હું અને હર્ષભાઈ અમે સાથે એમને જ્યારે કહ્યું અને એમણે સંમતિ આપી છે કે એ એરપોર્ટની બહાર આવશે, અહીંયા એમને સંબોધન કરશે, એમનું જે સન્માન કરવા માંગે છે સન્માન સ્વીકારશે. સ્ટેજ પર કોઈ નહીં આવે, પરંતુ એનું સન્માન અભિવાદન સ્વીકારશે.
આગળ વાત કરીએ ગીર સોમનાથની. અહીં તાલાલામાં એક મૃતદેહ મળ્યો. ગુંદરણા રોડ પર નાળામાંથી આ મૃતદેહ મળી આવ્યો. અજાણ્યા યુવકનો મૃતદેહ મળતા ચકચાર મચી છે. ધજા અને બેગ સાથે પાણીમાંથી લાશ મળી આવી. પોલીસે મૃતદેહની ઓળખ વિધિ શરૂ કરી છે. તો ગીર સોમનાથથી આ સમાચાર, જ્યાં એક મૃતદેહ મળી આવતા ચકચાર મચી છે. મળતી માહિતી અનુસાર અહીં ગુંદરણા રોડ પર નાણામાંથી આ મૃતદેહ મળી આવ્યો હતો. અજાણ્યા યુવકનો મૃતદેહ કે જેની સાથે ધજા અને એક બેગ મળી આવી છે. જૂનાગઢમાં પોલીસ કોન્સ્ટેબલની પત્ની આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. ઘટનાની વાત કરીએ તો પતિના આડા સંબંધની જાણ પત્નીને થતા અવારનવાર બંને વચ્ચે માથાકૂટ થતી હતી. આરોપી પતિ અવારનવાર તેની પત્નીને કોઈ કેદીની માફક માર મારતો હતો અને જેથી કંટાળી પરિણીતાએ આપઘાત કરી લીધો. પરિણીતાના પિતાએ આક્ષેપ કર્યો કે યુવકના ત્રાસથી કંટાળી પરિણીતાએ આપઘાત કર્યો છે અને પતિને ફાંસો ખાતો ફોટો પણ મોકલીને જીવ ટૂંકાવ્યો હતો. તો બીજી તરફ આરોપી પોલીસ કોન્સ્ટેબલ રજા રાખ્યા વગર જ ફરાર થઈ ગયા છે, જેને પકડવા પોલીસ દ્વારા જુદી જુદી ટીમો પણ બનાવવામાં આવી છે. જ્યારે મૃતકનો મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવ્યો છે.
તે અઠ્ઠાવીસ દિવસ થયા એને અતિમાં અતિ ત્રાસ દેતો. એટલે ઓછામાં ઓછી અઠ્ઠાવીસ દિવસની અંદર મારી દીકરીએ અઢાર કલાકનું રેકોર્ડિંગ કરેલું છે. ન કરવાના કૃત્ય કર્યા, ન મારવાનો માર માર્યો. ચાલીસ કલાક લગી છાતી માથે બેઠો રહેતો નાગની જેમ. અઢાર કલાક લગી માર મારતો. મારી દીકરી એ મમ્મી, એ પપ્પા, એ મમ્મી, એ પપ્પા એમ કહેતી રહી. એટલી માર મારતા મારી દીકરીએ અઠ્ઠાવીસ તારીખે એસિડ પીધું.
મરણ જનાર જે દીકરી છે ભાવિસાબેન, તેમને એવો ખ્યાલ આવેલ કે પોતાના પતિને અન્ય સ્ત્રીઓ સાથે આડા સંબંધો હોય, જે બાબતે તેઓએ પોતાના પતિને આ બાબતે ઠપકો આપતા તેમના પતિએ તેમ ઉશ્કેરાઈ અને અવારનવાર તેમની સાથે મારઝૂડ અને માનસિક ત્રાસ આપતા હતા. આ બાબતથી કંટાળી જઈ અને પોતાના પતિને અન્ય સ્ત્રીઓ સાથે આડા સંબંધો હોવાથી માનસિક તાણમાં હોવાને કારણે આજે ભાવિસાબેન નામની દીકરી છે તે ગળે ટૂંપો ખાઈ અને આત્મહત્યા કરેલી છે.